નમસ્તે દર્શક મિત્રો, ટેકનોલોજીના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયેલા છે વાયરલ વિરલ અને આજે આપણે વાત કરવાના છીએ લેબેનોનમાં થયેલા ધડાકાની. લેબેનોનમાં હિઝબુલ્લાના ત્રાસવાદીઓ ને સપનામાં પણ વિચાર નહીં આવ્યો હોય કે જે પેજર એમણે ઇઝરાયલથી છુપાવવા માટે વાપરતા હતા તેમાં એક સાથે ધડાકા થશે અને 2750થી વધુ ત્રાસવાદીઓ ઘાયલ થયા, 9ના મૃત્યુ થયા, ઈરાનના રાજદૂતનો પણ એમાં સમાવેશ થયો. તો આ હજી આ સમાચારમાંથી કળ વળે ત્યાં બીજા જ દિવસે વોકી ટોકી, સોલાર ડિવાઇસ, કારના રેડિયો અને બીજા બધા આવા પ્રકારના યંત્રોમાં પણ ધડાકા થયા અને બીજા દિવસે પણ 450 ત્રાસવાદીઓ ઘાયલ થયા.
ડિવાઇસ.
ઘણા લોકો તો છીપી કરતાય ડરશે, કારણ કે એમાં ગયા હતા અને ધડાકા થયા, ખિસ્સામાં રાખેલો મોબાઈલ, આ મોબાઈલ શું પેલું પેજર ને એ પ્રકારનું વોકી ટોકી ને, તો આ કઈ રીતે શક્ય બન્યું? કારણ કે જે વસ્તુ ઇઝરાયલથી છુપાવવા માટે વાપરતા હતા એમાં કઈ રીતે ધડાકાને એક સાથે આ કઈ રીતે કર્યું ઇઝરાયેલે? વિરલભાઈ.
સાહેબ, એક સામાન્ય વસ્તુ છે કે આ બધા જે ડિવાઇસીસ છે એ બધા ડિવાઇસીસમાં એક જે ચીપ આવે છે એ ચીપ છે એ 100% એક્સપ્લોઝિવ હોય છે. આ એક સામાન્ય સમજ છે કે જેમાં કોઈ સ્પાર્ક કરવામાં આવે તો કોઈ પણ સંજોગોમાં કોઈ પણ એના વિસ્ફોટકો સાથે એ મેચ થઈને બહુ મોટો ધડાકો કરી શકે છે. આ એક સામાન્ય સમજ છે. હવે ઘણી વખત આપણે જોઈએ છીએ કે કાર સળગી જાય છે, ઓટોમેટિક કારમાં સ્પાર્ક થવા લાગે છે, ધુમાડા નીકળવા માંડે છે, તો ત્યાં તો કોઈ એવો ટાઈમ બોમ્બ ફિટ નથી કર્યા હોતા ને કે એની સમયે બધી વસ્તુ થઈ જાય. આના માટે આ એક પૂર્વ કાવતરું હતું. આ કિસ્સામાં જો આપણે એનું એનાલિસિસ કરીએ તો એની ફ્રીક્વન્સીને એક ચોક્કસ પોઈન્ટ ઉપર મેચ કરવામાં આવી હતી ને એમાંથી આ વસ્તુ ઉદ્ભવી છે. હવે પેજર છે એ આજના જે નવી પેઢીના લોકો છે એને તો બહુ ઓછી ખબર હશે, જે લોકોને હા, અને જે લોકોને ખબર હશે એની પૂરી ડિટેલ ખબર નહીં કે ખરેખર આ પેજરનો મિનિંગ શું થતો હશે.
ખબર પણ નહીં હોય.
પેજરનો મિનિંગ જે રીતે આપણે SMS કરીએ છીએ એના આપણે કરવા માટે ને એકદમ શોર્ટ મેસેજિંગ માટે થતો હતો. હવે આ વસ્તુને લઈને એક ચોક્કસ ફ્રીક્વન્સી કામ કરતી હતી. આપણા બાપા તો બહુ એન્ટિક પીસ માનવામાં આવે, ઓહો આના પાસે તો પેજર છે. તો પેજરમાં એક્ટિવેશન ક્યાંથી આવ્યું? પેજરમાં એક્ટિવેશન થવા માટેનું ફોર્મ્યુલા શું હતી? અને એવું તો શું કર્યું કે પેજરની અંદરથી આખે આખો blast થઈ જાય અને 30-35 જણાના આખા દેહાંત થઈ જાય. તો આ વસ્તુ પાછળ છે એક ફ્રીક્વન્સી ફોર્મ્યુલા. તમારે કોઈ પણ blast કરવો હોય તો તમે 1700 વસ્તુના મટીરિયલ ભેગા કરીને તમે એનો blast કરી શકો છો, પણ ટેકનિકલી blast કરવા માટે એની ફ્રીક્વન્સી મેચ હોવી જોઈએ.
હવે ઘણી વખત આ ફ્રીક્વન્સી શું હોય એ હું તમને સાદી ભાષામાં કહું કે આપણે કોઈ પણ રેડિયો વગાડીએ છીએ, એનું રેડિયો સ્ટેશન આપણાથી કિલોમીટરના ધોરણે દૂર હોય છે, પણ એની જે ફ્રીક્વન્સી આપણે મેચ કરીએ છીએ કે ભાઈ વિવિધ ભારતની ફ્રીક્વન્સી કરીએ કે એફએમ ફ્રીક્વન્સી કરીએ, તો એના જે પોઈન્ટ નંબર હોય છે એ પોઈન્ટ નંબર અને એનો એન્ટેના સાથેનો જે કનેક્શન નંબર હોય એ મેચ થાય ત્યાર પછી આપણા ઘરમાં બધામાં રેડિયો ડિલિવર થાય છે અને રેડિયોમાંથી ગીત સંભળાય છે. આ તો કોમન સમજ થઈ. આ જ કોમન સમજ ઉપર પેજર સિસ્ટમ કામ કરે છે કે એની એક ચોક્કસ ફ્રીક્વન્સી હોય છે ને એ ફ્રીક્વન્સી ઉપર જ એના મેસેજિંગ થતા હોય છે. હવે આવે છે સ્પાર્કની વાત કે ધડાકો કેવી રીતે થયો. કોઈ પણ ધડાકા માટે એક નાનું દાખલું પણ જો એને અડી જાય એની તીવ્રતાના ધોરણો સુધી, તો એ blast થવા માટે શક્ય છે, એ પછી કારમાં હોય કે પેજરમાં હોય. આ સમજ ઉપર આતંકવાદીઓએ અને જે બધા આખા જે આકાઓ છે ઇઝરાયલ સામે જેને મોરચો માંડ્યો, એને આ વસ્તુને લઈને એક મોટો એજન્ડા એ નક્કી કર્યો હતો કે માત્ર એક એવું ડિવાઇસ કે જે ઘણા બધા લોકો સુધી કનેક્ટ થઈ શકે અને ઘણા બધાને હાનિ પહોંચાડી શકે. આની અંદર એક ફ્રીક્વન્સી મેચ કરવામાં આવી હતી કે જે એક ફ્રીક્વન્સી એ એક ધડાકે ફૂટે અને એ ફૂટવા પાછળ ઘણા બધા લોકોની પથારી ફરી જાય. આ વસ્તુને કારણે પેજરનો યુઝ કરવામાં આવ્યો. તો હવે તમે જે વોકી ટોકીની વાત કરી, તો વોકી ટોકી પણ એક ચોક્કસ ફ્રીક્વન્સી મેચિંગ ઉપર કામ કરે છે. મોટોરોલા કંપની છે જેને સૌ પ્રથમ વખત વોકી ટોકીનો કન્સેપ્ટ લાવ્યો હતો કે શોર્ટ મેસેજ બોલો, ડિલિવર કરો, શોર્ટ મેસેજ બોલો, ડિલિવર કરો. તો અહીંયા તો આખે આખો blast ડિલિવર થઈ ગયો, વિસ્ફોટકો ડિલિવર થઈ ગયા. How it possible? Only for frequency. High રેન્જની ફ્રીક્વન્સીને તમે મેચ કરો એટલે લો રેન્જમાં ફૂટવાની જ છે, અને લો રેન્જની ફ્રીક્વન્સીમાં તમે હાઈ ઇન્ટેન્સિટી એક્સપ્લોઝિવ નાખો એટલે એ વસ્તુ ફૂટવાની જ છે. આ વસ્તુનો ફાયદો સાવ સામાન્ય સમજથી થયો.
આમાં વિરલભાઈ, એક વસ્તુ એ છે કે PETN, પેન્ટા એરિથ્રિટોલ ટેટ્રાનાઇટ્રેટ, આ સફેદ પાવડર હોય છે, પ્લાસ્ટિક બોમ્બ કહેવાય છે, એનો ઉપયોગ કરાયો હતો આમાં?
પ્લાસ્ટિક બોમ્બ, હા હા સર, એનો એ માત્ર પેજરના ઓના માટેનો વિસ્ફોટ નથી, આ પેજરને કોટિંગ કરેલો વિસ્ફોટ છે. અને તમે ટેકનિકલ ટર્મમાં સમજો ને તો પેજર છે ને એક પ્રકારનો બોમ્બ હતો કે ભાઈ આપણે પેલું ડિવાઇસ કાઢી લઈને પેલું ખીલી ખેંચી લે એટલે કેવો બોમ્બ ફૂટે હેન્ડ ગ્રેનેડની જેમ. આ એક પ્રકારનો હેન્ડ ગ્રેનેડ હતો કે જેની ફ્રીક્વન્સી ખેંચી લો ને તમે એમાં એનો blast થાય. તો આમાં જે પ્રોગ્રામિંગ કરવાનું હતું ને એ પ્રોગ્રામિંગ કઈ એટલું બધું હાઈફાઈ નતું, માત્ર એક્સપ્લોઝિવ મૂકવાના હતા અને એના કારણે આટલો મોટો blast થયો. અને આ blast પાછળ એક પ્રોપર એજન્ડા કામ કરે છે. જે રીતે આપણા મૂવીમાં જોઈએ છીએ કે જે બધા આતંકી આકાઓ હોય છે, જે ટેકનિકલ માઇન્ડ ધરાવતા હોય છે, અમુક અમુક ટેકનોલોજીને મિસયુઝ કરીને આટલો બધા માનવ સંહાર કરે છે. તો આ પાછળનો એકમાત્ર એજન્ડા એવો હતો કે જે વસ્તુ સાવ નકામી છે, કોઈના સપને ખ્યાલ નથી, એને આપણે વિસ્ફોટમાં પ્રેરિત કરીએ. ને એ વસ્તુમાં આ લોકો આકાઓ સફળ પુરવાર થયા.
આજે PETN પાવડર છે એ પાવડર 2017માં ઉત્તર પ્રદેશ વિધાનસભામાં પણ પ્રાપ્ત થયો હતો, 150 ગ્રામ.
અને જે
અને આના વિશે એવું કહેવાય છે કે આને પકડવો બહુ મુશ્કેલ છે.
યુઝ થયો હતો. યસ, યુઝ થયો હતો.
એક્સરે મશીન એને પકડી શકે છે, નથી પકડી શકતા, પણ એક્સરે મશીન પણ નથી પકડી શકતા અને સ્નીફર ડોગ પણ નથી પકડી શકતા. અને તાઇવાનથી આ પેજર બનાવેલા હતા.
નથી પકડી શકતા. એનું કારણ
તાઇવાનથી આ પેજર બનાવેલા હતા, પરંતુ ઇઝરાયેલે કંઈક
હા, એ પાછળનું કારણ એ છે સાહેબ કે એની જે
તિકડમ કરીને આ જે બધા પેજરનું પોતાના હાથમાં લઈ લીધું કે ઇઝરાયેલની કંપનીને મળી ગયું, એવી પણ એક વાત આવે છે.
હા, સાચી વાત છે સાહેબ. એટલે એમાં એવું હતું કે જે 11 મિનિટની અંદર જે એક સેકન્ડમાં કે ને કે વીજ વેગે જે બધી વસ્તુઓ પસાર થાય ને, એ આ પેજર કામ કરી ગયું. અને એમાં શું થયું કે જે મેચ કરેલી એ ફ્રીક્વન્સીમાં એક લેવલથી વધારે ઇનપુટ આપી દેવામાં આવ્યા.
હમ
હવે આપણે જેમ ટેકનોલોજીની ભાષામાં સમજીએ કે એક સ્ટોરેજ કેપેસિટી હોય 1 GB હોય, એમાં તમે 1.5 GB નું ભરી શકો, 12 GB નું ન ભરી શકો.
હમ હમ
જો એ કરો તો વસ્તુ તૂટી જાય, ફાટી જાય. આ જ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટેશન પેજર ઉપર થયું, આ જ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટેશન વોકી ટોકી ઉપર થયું.
હમ
મેચ ફ્રીક્વન્સી ઉપર જે વિસ્ફોટકોનું આખું જે ડિવાઇસિંગ કર્યું હતું એમાં જ આ મોટા blast થયા છે. અને આને ખરેખર તો સાહેબ જોઈએ ને તો આને કહેવાય ટેકનોલોજીનો ટોટલી માનવ સંહાર રૂપી ઉપયોગ, દુરુપયોગ.
હમ હમ એટલે આને હવે ભવિષ્યમાં બધા હવે પેલું પ્રશ્ન આવશે કે વિમાનમાં ને બધી જગ્યાએ તમે એક જીવતા બોમ્બ સાથે જઈ રહ્યા છો.
ખરેખર આ વસ્તુ બેન થઈ જવી જોઈએ, ઇન્ટરનેશનલ લેવલે આ વસ્તુ બંધ થઈ જવી જોઈએ.
આ એક રસ્તો બતાવી દીધો ઇઝરાયેલ એક રીતે, તમે મોબાઈલ લઈને ક્યાંય પણ જતા છો કે આવા યંત્રો ઇલેક્ટ્રોનિક્સ જે ફ્રીક્વન્સી ઉપર ચાલતા, રેડિયો ફ્રીક્વન્સી ઉપર ચાલતા હશે, જેમાં ચીપનો, જેમ વિરલભાઈએ વાત કરી કે ચીપનો ઉપયોગ થાય છે, તો વિમાનમાં તમે મોબાઈલ લઈને તો જાઓ છો, તમે એનો ઉપયોગ નથી કરતા, તમે એને એરોપ્લેન મોડ ઉપર મૂકી દો છો, એ વાત જુદી છે, પરંતુ તમે ગમે ત્યાં જાઓ છો ત્યાં મોબાઈલ તો હોય જ છે તમારી સાથે. તો કતાર એરલાઇન્સે આની પર પ્રતિબંધ મૂકી દીધો વિરલભાઈ.
હા, જરૂરી છે સાહેબ, બહુ જરૂરી છે. કારણ કે આ એવું છે સાહેબ કે જે ફ્રીક્વન્સી આપણું જે મેચિંગ આવે છે, જે ફ્રીક્વન્સી માટેના જે ઇનપુટ્સ આવે છે એ ડાયરેક્ટ સેટેલાઇટ વ્યૂમાંથી આવે છે. હવે જાપાનમાંથી એક રિપોર્ટ એવું કહે છે કે જાપાનમાંથી પણ યુઝ થયેલા પેજર મળ્યા છે અને 224 મોડલના 5000 પેજરને એ લોકોએ ડિટેક્ટ કરેલા છે કે આ ડિવાઇસ બંધ થઈ ગયા છે, તેમ છતાં આમાં પ્રોગ્રામિંગ કેવી રીતે ચાલુ છે, આમાં ફ્રીક્વન્સી કેવી રીતે પકડાય.
અચ્છા. હમ
આ આખે આખો ડેલી મેલનો રિપોર્ટ છે કે ભાઈ આટલા બધા પેજર્સ એક blast માંથી તો પેજર ના થાય, એટલું બધું તો મટીરિયલ હોય ને, તો આ આટલી મોટી સંખ્યામાં જે બેન્ડ છે એ ક્યાંથી મળે છે?
હમ હમ
આ બધું મળે છે સ્ક્રેપમાંથી. આપણે જે ઈ વેસ્ટ જે કહીએ છીએ, ઈ વેસ્ટનો જે સ્ક્રેપ કહીએ છીએ, એને કાયદેસર એક સંસ્થા છે જે આવી આતંકી આકાઓ માટે કામ કરે છે અને એને આ ફિલ્ટરેશન કરવાનું કામ કરે છે, અને એના કારણે પેજર અસ્તિત્વમાં આવે ને પેજરથી blast થયા અને વોકી ટોકી વસ્તી તમે વોકી ટોકીથી પણ blast થયા.
હમ
જોકે વોકી ટોકી તો અત્યારે પણ છે ઘણી બધી ફોરેન કંપનીમાં, પોલીસ ખાતામાં અને બીજા બધા પોલીસ ખાતામાં પણ યુઝફુલ થાય છે. આ વસ્તુને લઈને બેન કરી દેવું અનિવાર્ય છે, જરૂરી નહીં, અનિવાર્ય છે. કારણ કે તમે જયારે એક રનવે પરથી ઉડો છો, પ્લેન એક લેવલ સુધી પહોંચે છે, ત્યારે એની સેટેલાઇટ ફ્રીક્વન્સી કંટ્રોલ રૂમ સાથે કનેક્ટેડ હોય છે, એટલે તમે પાયલોટ શ્વાસ લે ને તો બી નીચે સંભળાય છે.
હમ
હવે એવી ફ્રીક્વન્સીની અંદર તમે આવા ડિવાઇસની ફ્રીક્વન્સી મેચ કરો તો કેટલા લોકોના જીવના જોખમ ઉભા થઈ જાય.
હમ
એટલે આ બેન દરેક જગ્યાએ જરૂરી છે. માત્ર એરોપ્લેન મોડમાં તમે નાખી દેવાથી તમે એવું માનતા હો કે ભાઈ આપણો ડિવાઇસ છે એ બંધ થઈ જાય, એ બિલકુલ ખોટી વાત છે. માત્ર તમારું ઇન્ટરનેટ કનેક્શન બંધ થાય છે.
તો આમાં હવે કરશે શું? મોબાઈલને લઈ જ નહીં જવા દે પ્લેનમાં. આ તો બહુ મોટી વાત છે, કારણ કે પ્લેનમાં મોબાઈલ ન લઈ જવા દે તો લોકો કામ હવે બધું મોબાઈલ ઉપર તો આધારિત થઈ ગયું.
આનો વિકલ્પ એ હોઈ શકે, જે નિષ્ણાંતો કહી રહ્યા છે, ટેકનિકલ નિષ્ણાંતો એઝ પર રિપોર્ટ, કે આનો વસ્તુ એ હોઈ શકે, એની વિકલ્પ રૂપે એવું હોઈ શકે કે જ્યારે તમે અંદર બેસો, વિમાનમાં બેસો, either you switch off your mobile, એટલે કોઈ જાતના ક્યાંયથી કોઈ રેડિયેશન નહીં આવે, કોઈ ફ્રીક્વન્સી નહીં આવે.
હમ
એરોપ્લેન મોડ ઉપર બંધ કરી દો તો જે નાની મોટી પાતળી ફ્રીક્વન્સી, આ તો ઓપન એર છે, ગમે ત્યાંથી ગમે તે પકડાય છે, તો ઓપન એર ફ્રીક્વન્સી ક્યાંક કોઈક જગ્યાએ તો કામ કરતી જ. એટલે either you switch off your mobile, મોબાઈલને સંપૂર્ણપણે બંધ જ કરી દો, અને એઝ પર સિક્યુરિટી ઇમ્પ્લિમેન્ટેશન થાય તો તમારું સિમ કાર્ડ પણ કઢાવી નાખવામાં આવશે ભવિષ્યમાં. આ તૈયારી અત્યારે ઘણી બધી એરલાઇન્સ કંપનીઓ વિચારી રહી છે, કરી રહી છે, અને જે કઈ સિક્યુરિટી મેઝર્સ છે એમ સિક્યુરિટી મેઝર્સમાં પણ સિમ કાર્ડનું પ્રોગ્રામિંગ ચાલુ થઈ ગયું છે. હવે આ વસ્તુને લઈને જો કામ થયું,
વિરલભાઈ, આમાં એક ચિંતા આપણને એ થઈને વાઇલ્ડ થોટ કરીએ આપણે, બહુ ખરાબમાં ખરાબ એક આપણે કલ્પના કરીએ કે આ વિધાનસભા છે કે સંસદ છે, એમાં બધા નેતાઓ છે મોબાઈલ લઈને જતા હોય છે, તો આ હવે શું સંસદ ને વિધાનસભામાં પણ મોબાઈલ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે, મોબાઈલ અંદર લઈ જવા ઉપર?
ના, મોબાઈલ અંદર લઈ જવા પર પ્રતિબંધ તો નહીં મૂકી શકાય, કારણ કે આ એક સંદેશા વ્યવહારનું ઇમિડિયેટ માધ્યમ છે. બારે કોઈ પણ પરિસ્થિતિ કે કેવો થાય તો અંદર એના મંત્રાલયના જે વ્યક્તિ સુધી, જે તે મોભી સુધી એના સંદેશો જવો અનિવાર્યપણે જરૂરી હોય છે. જે રીતે આપણે મૂવીમાં જોઈએ છે, ઇનપુટ્સમાં આવતા હોય છે, અમુક લોકો સાયન્સ લેંગ્વેજ યુઝ કરતા હોય છે, તો એ બધી વસ્તુનો પાછો મહાવરો વધી શકે છે. પણ મોબાઈલને 100% આટલી મોટી સંસ્થાઓમાં બેન ન મૂકી શકાય. એ પાછળનું બીજું એક રીઝન એ પણ છે કે માની લો કે અંદર જે કંઈ બી ચર્ચાઓ થઈ કે જેને ઓન the spot જે તે લોકો સુધી કે મીડિયા સુધી કે પબ્લિક અવેરનેસ સુધી લોકોના હિત માટે પહોંચાડવાની થઈ, તો એનું ઇમિડિયેટ ડિવાઇસ છે એ મોબાઈલ છે. હવે પેજરની લિમિટેશન છે, વોકી ટોકીની લિમિટેશન છે, જ્યારે મોબાઈલ ફ્રીક્વન્સીની કોઈ લિમિટેશન નથી. એટલે આવી કોઈ સંસ્થાઓમાં મોબાઈલ સિક્યુરિટી મેઝર્સ માટે અમુક સમય માટે બંધ કરાવે એ જરૂરી છે, પણ સંપૂર્ણપણે બંધ કરાવે એ ક્યારેય શક્ય નહીં થઈ શકે, કારણ કે આ એક માહિતીનો યુગ છે અને માહિતીને સાચી દિશામાં સાચી જગ્યા સુધી પહોંચાડવાની છે. હવે આ બધા આંકડાઓ જે લઈને બેઠા છે.
એટલે એનો એક અર્થ એવો થયો વિરલભાઈ, એનો એક અર્થ એવો થયો કે ભવિષ્યમાં આ પ્રકારના જે કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ બનાવે તો હવે એક નવું તૂત આવશે એવી પણ શક્યતા ખરી ને કે ભાઈ આ પ્રકારના blast થી અમારો મોબાઈલ છે તમને બચાવશે, અમે એવું પ્રોટેક્શન રાખ્યું છે, અમે એવી સિસ્ટમ નાખી છે કે કોઈ રિમોટથી blast.
સાહેબ, એ વસ્તુ માટે તો હજી આપણે ઘણી બધી રીતે અપડેટ થવાની જરૂર છે અને ઘણા બધા ટેકનિકલ નિષ્ણાંતો તો ત્યાં સુધી કહે છે કે તમે જે બ્લુટૂથ વાપરો છો ને એ પણ હેકેબલ છે, તમે જે ફ્રીક્વન્સીમાં વાત કરો છો ને એ ફ્રીક્વન્સી પણ ક્યાંક ટ્રાન્સમિટ થઈ શકે છે.
અચ્છા,
હમણાં અમેરિકાના જે પેલા રાષ્ટ્રપ્રમુખ છે ડોનાલ્ડ ટ્રમ્પ, એને કાન પાસેથી એક સેકન્ડમાંથી એક ગોળી પાસ થઈ અને એના સિક્યુરિટી કન્સલ્ટે ફટાફટ બધાના મોબાઈલ ને બધું સિક્યુરિટી લેવલ્સ ને મેઝર્સ ને બધું કર્યું હતું. તો એમાં જે આપણા ભારતીય મૂળના જે કમલા હેરિસ છે એ પોતે પણ એટલા સિક્યોર છે કે એ ડેલી બેઝિસ ઉપર બ્લુટૂથ પણ યુઝ નથી કરતા એઝ પર સિક્યુરિટી કન્સર્ન. તો આ એક તો કેટલી મોટો કોન્ટ્રાસ્ટ કહી શકાય આ વસ્તુને લઈને. તો એવું તો જરૂરી નહીં થાય ને એવી કોઈ કંપની પણ એવા કોઈ સિક્યુરિટી મેઝર્સને જો ફોલો કરે તો એનો ખર્ચો વધી જાય છે. તો આના માટેની વસ્તુ એ થઈ શકે, વિકલ્પ રૂપે કહું છું, કે જેટલા બી આઉટડેટેડ ડિવાઇસ છે એનો તમે કચ્ચર ઘાણ કાઢી નાખો. આજે મોબાઈલ પતી ગયા છે, મોબાઈલની સ્ક્રીન તૂટી ગઈ છે કે પેજર તૂટી ગયું છે કે પેજર હવે આઉટડેટેડ થઈ ગયા છે, તો એનો તમે કચ્ચર ઘાણ કાઢી નાખો, એના ઉપર રોલર જ ફેરવી દો જેથી કરીને બીજું બને જ નહીં. અને જે ફ્રીક્વન્સી ઉપર જે કામ કરે છે એના ઉપર બેન મૂકી દો, પરમેનન્ટલી બેન મૂકી દો, એટલે કોઈ વસ્તુને કોમ્યુનિકેશન જ નહીં થાય. જે વસ્તુ જ નહીં હોય તો blast થવાની કોઈ જાતનો ઓલો અવકાશ જ નથી હોતો. અને ખુદ મોસાદ,
નહીં, વસ્તુ આપણે બરાબર છે કે આઉટડેટેડ પણ જે છે એમાં થઈ શકે ને, ચીપ ને બધાના કારણે, રેડિયો ફ્રીક્વન્સીના કારણે.
હા, સુરક્ષાના દ્રષ્ટિકોણથી એ વસ્તુ થઈ શકે અને સુરક્ષાના દ્રષ્ટિકોણથી કરવી પણ જોઈએ, એમાંય કોઈ ખોટું નથી. પણ જે જાસૂસી સંસ્થાઓ જે કે બધી છે કે જે દેશ માટે કામ કરે છે, જે તે દેશ માટે, આપણા દેશ માટે નહીં, એ લોકો એના દેશ માટે પણ કામ કરે. ઇઝરાયલ કાંઈ જેવો તેવો દેશ નથી, એની જે સંસ્થા છે મોસાદ, એ કાંઈ જેવી તેવી સંસ્થાઓ નથી. તો એ જે દેશ માટે જે કામ કરે છે એના માટેના સિક્યુરિટી મેઝર્સ છે ને, એના માટે આ એક રિસર્ચનો કિસ્સો થઈ ગયો કે આઉટડેટેડ ડિવાઇસ પણ કેવી રીતે blast કરી શકે છે અને એ માટેના સુરક્ષા પેરામીટર.
એટલે એને પણ વિચાર્યું જ હશે કઈ કે એને આ કર્યું છે એવું કહેવાય છે, આપણે એવું હજી કંઈ ઓફિશિયલ નથી, પણ લગભગ બધા એવું જ માને છે. એટલે એણે કર્યું હશે તો એણે પણ વિચાર્યું તો હશે ને કે ભાઈ, ભવિષ્યમાં આપણી ઉપર પણ આ થઈ શકે છે, એટલે એણે કંઈક તો ઉપાયો વિચારી રાખ્યા હશે ને.
હા, 100% સાહેબ, 100%. એની પાછળનું એવું કે છે, અમેરિકાનો જે રિપોર્ટ જે છે, અમેરિકા જે શક્તિશાળી દેશ કહેવાય છે સિક્યુરિટી મેઝર્સમાં ને ડિફેન્સમાં, એનું એક અનઓફિશિયલ સ્ટેટમેન્ટ એવું છે, અનઓફિશિયલ ક્યાંય છે નહીં, પણ એમ અંદરખાને એવું એ લોકો માને છે, જે મીડિયા રિપોર્ટ પ્રમાણે કહેવામાં આવે તો, કે જે લોકો યુઝ કરે છે આઉટડેટેડ ડિવાઇસ, જે પ્રેસ વાળા ફોન આવે છે, કીપેડ વાળા ફોન આવે છે, એ લોકોના જે આખો જે વર્ગ હોય છે એના ઉપર એ લોકો સતત કોન્સન્ટ્રેટ રાખે છે. આ એનું સિક્યુરિટી મેઝર્સનું પહેલું પગલું હોય છે. એ લોકો ઇન્ટરનેટ પણ સાદા મોબાઈલમાં યુઝ કરે છે, તો એની પાછળનું રીઝન શું હોય છે? આ ઓપરેન્ડી સર નવી નથી, આ ઓપરેન્ડી આમ તો જૂની છે. બીજી એક ઓપરેન્ડી જો આને સંલગ્ન કરવામાં આવે ને, તો ઈમેલ આપણે જે આવતા, ધમકી ભર્યા ઈમેલ આવતા કે ભાઈ આ જગ્યાએ આવું થશે, આ જગ્યાએ આવું થશે, એનો રૂટ ક્યાંય નહોતો મળતો. તમે સેન્ડ કરો તો એના પિન નંબર થાય, એનું આઈપી એડ્રેસ જાય, ત્યાં ક્યાંથી કર્યો છે એનું લોકેશન ટ્રેક થાય. હવે આ બધા આકાઓ જે છે, જે આ બધા હરામખોર આકાઓ જેને આપણે કહી શકાય, એ બધાએ કેવું કર્યું કે ઈમેલ સેન્ડ નહીં કરવાના, સેવ કરીને રાખી દેવાના. એટલે તમારા પાસે મારું આઈડી હોય, મારા પાસે તમારું આઈડી હોય, તો મેસેજ સેવ કરીને રાખી દેવાના. પછી એ લોકો આવે, પછી એનો મેસેજ ચેક કરે, પછી જોઈએ એમાં ને એમાં પાછો રિપ્લાય. આ ઓપરેન્ડી ચાલે. ખરેખર તો આ વસ્તુ બંધ થવી જોઈએ. અને આ વસ્તુ માટે જો એ ઇન્ટરનેટ કનેક્ટ કરી શકતા હોય તો ઓપન એન્ડેડ જે ઇન્ટરનેટ સર્વિસ છે એને પણ હું તો કહું છું એને લિમિટેશનમાં કરી દે, કે બધા રેડિયો સિગ્નલ્સ ને એ લોકો યુઝ કરતા હોય છે, ઇન્ટરનેટ ફ્રીક્વન્સી યુઝ કરતા હોય છે. તમારા પાસે બેઝ જ નહીં હોય તો તમે કરશો.
ટૂંકમાં આ જે બાબત છે એ ખૂબ ચિંતાજનક તો કહી જ શકાય. મોસાદે કર્યું એ બહુ વીરતાપૂર્વક કર્યું, બહુ કોઈને ગંધ પણ ના આવવા દીધી અને ત્રાસવાદીઓને એમની ભાષામાં જ, એમના ઘરમાં જ જવાબ આપ્યો. અને બિચારા હવે તો છીપી કરવા જતી વખતે પણ ડરશે કે ભાઈ, આપણી પાસે કઈ એવું છે નહીં કે કારણ કે સીસીટીવી કઈ પણ એવું કંઈક હશે, ઇલેક્ટ્રોનિક કંઈ પણ હશે અથવા તો ઘરમાં પણ હશે, તો વિચાર કરશે ખરા કે આ સાલું આપણને કંઈક આવી રીતે ધડાકા.
ડરે છે, હા.
અને આ જરૂરી હતું, કારણ કે એ લોકો જે લોકો આવી રીતે છુપાઈને ગુપ્ત રીતે યુદ્ધ કરતા હતા, જે લોકો ગમે ત્યારે ત્રાસવાદી બોમ્બ ફોડતા હતા, પોતે સુસાઇડ બોમ્બર બનીને નિર્દોષોને મારી નાખતા હતા, એવા લોકોને જો ભય નહીં થાય તો આ પ્રકારના તો બનાવો ચાલતા જ રહેશે. અને પોતાના પંથના નામે, મઝહબના નામે કે આખો વિશ્વને આપણા મઝહબથી રંગી દેવું છે એ નામે આ બધા કરી રહ્યા હતા. એટલે એનામાં ભય પમાડવો બહુ જરૂરી હતો. અને આવા લોકોને પાછા ફંડિંગ આપનારા હોય છે, પરંતુ ફંડિંગ આપનારા તો હોય, પણ જે કરનારા છે એનામાં ભય પેસે એ બહુ જરૂરી છે. વિરલભાઈ, આજનો પ્રશ્ન આપણે લઈએ. રશ્મિ દવે પૂછ્યો છે, ઘણીવાર એવું થાય છે કે કોમ્પ્યુટર, લેપટોપ ચાલુ કર્યું હોય અને એ છે પછી ગોળ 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 ફર્યા જ રાખે, ચાલુ જ ન થાય, તો આવા સંજોગોમાં શું કરવું? કારણ કે એને તમે ચાલુ કેવી રીતે કરી શકો? કારણ કે સતત ફર્યા જ રાખે, પેલું વ્હીલ આવે છે.
હા, આને ઓપરેટિંગ સિસ્ટમનું લોડિંગ ફેલિયર કહેવામાં આવે છે ટેકનિકલ ભાષામાં, કે તમે જ્યારે સ્વિચ ઓન કરો તો એનું જે પેલું ચક્કર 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 ફેરા જ કરે ફેરા જ કરે, એટલે એને ઓપરેટિંગ સિસ્ટમ લોડિંગ ફેલિયર કહેવામાં આવે છે. આપણે એવું થાય છે કે ઓપરેટિંગ સિસ્ટમ લોડ થઈ રહી છે, પાછળના પડદે ઉપર એ ઓપરેટિંગ સિસ્ટમને લોડ થવામાં ક્યાંક કોઈક ઇસ્યુ આવે છે. અમુક ઘણી વખત કેવું હોય કે કોમ્પ્યુટરના ડ્રાઈવર્સ જે હોય છે, જે ઓટો અપડેટ મોડમાં આપણે મોસ્ટલી આવતો બધા બધી જગ્યાએ ઓટો અપડેટ જ હોય છે, તો એ ઓટો અપડેટમાં ક્યાંક એક ફાઇલ મિસિંગ થઈ ગઈ હોય અથવા તો ઇન્ટરનેટ કનેક્શન લો થયું હોય તો એ પ્રોપરલી ઇન્સ્ટોલ ના થયા હોય, ઇન્સ્ટોલ થયા હોય તો પરફેક્ટલી એ રન ના થયા હોય. કારણ કે અત્યારે કેવું છે કે દરેક ડિવાઇસ પાસે પોતાના ડ્રાઈવર અલગ અલગ હોય છે અને દરેક ડ્રાઈવર્સ પાસે પોતાની રન ફ્રીક્વન્સી પણ અલગ હોય છે. હવે અત્યારે એક સામાન્ય ઉદાહરણ દઉં કે તમે કોઈ પણ ડેલના લેપટોપ લો અને એ ડેલના લેપટોપ ઉપર તમે કોઈ પણ ડ્રાઈવર રન કરો તો એ સ્મૂથલી રન કરાવશે, કારણ કે એને રેમની એટલી બધી ફ્રીક્વન્સીની જરૂર નથી હોતી, એ હાર્ડ ડિસ્ક ઉપર બી રન કરી શકે છે. જ્યારે તમે સોની છે, એસર છે, પેનાસોનિકના જે બધા છે, જે લેનોવોના જે ખાસ કરીને આવે છે, એના બધા માટે કેવું છે કે સ્પેશિયલ એ લોકો બનાવે છે એઝ પર સિક્યુરિટી પર્પઝ કે અમારી ઓપરેટિંગ સિસ્ટમમાંથી કોઈ પાયરસી લીકેજ ન થાય એટલા માટે, એટલે એ ડ્રાઈવરનું કામ છે. હવે જે તમારી સિસ્ટમ લોડ નથી થતી એ પાછળનું એક કારણ એક ડ્રાઈવર પણ હોઈ શકે છે, બીજું ઇન્ટરનેટ ફાઇલ કે તમારી જે બેઝિક કોમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમની જે બેઝિક ફાઇલ હોય છે એ ક્યાંક મિસ થઈ હોય એવું પણ બની શકે છે. આ બે વસ્તુ મેઇન છે. એના પેટા કારણો પણ બીજા એક હોઈ શકે છે કે તમારી ઓપરેટિંગ સિસ્ટમની ક્યાંક એવી ફેલ્યોર સામે આવી છે અને એના કારણે તમારી ઓપરેટિંગ સિસ્ટમ એ તમને કોમ્પ્યુટરમાં લોડ થવા દેતી નથી અને કોમ્પ્યુટર ખુલતું નથી. હવે આ પાછળનું સોલ્યુશન શું કહી શકાય? કે આની પાછળ એક બૂટ ઓપરેટિંગ સિસ્ટમ હોય છે, જે તમે F1 અથવા તો F7 તમે દબાવશો, એમાં દરેક કોમ્પ્યુટરની અલગ અલગ હોય છે, ફંક્શન કી જ હોય છે 1 થી 10, 1 થી 10 ની અંદર. તો તમે જ્યારે ચાલુ કરો ત્યારે ઉપર એક મેસેજ થાય કે પ્રેસ F1 અથવા તો F10 અથવા તો F7, એમાં તમે કરો એટલે ઓરિજિનલ જ્યારે ઓપરેટિંગ સિસ્ટમ ન હોય તેમ છતાં એક અંદર એક સિસ્ટમ આપવામાં આવે છે, એ રન થશે, એ ચેક કરશે કે ખરેખર ઓપરેટિંગ સિસ્ટમ મારામાં છે, જો હશે તો રન કરવા દેશે અને જો નહીં હોય તો એ જ મેસેજ પાછો તમને ડિલિવર કરશે. આ પાછળનું બીજું પણ એક સોલ્યુશન એવું પણ છે કે જો તમારા પાસે બેકઅપ હોય, તમારો ડેટા સાચવાયેલો હોય અને સી ડ્રાઈવની અંદર, જે મોસ્ટલી મોટા બધા લોકો સી ડ્રાઈવ જ ડિફોલ્ટ પીસમાં ઓપરેટિંગ સિસ્ટમ યુઝ કરે છે, તો સી ડ્રાઈવમાં કંઈ ન પડ્યું હોય તો એટ અ ટાઈમ ફોર્મેટ કરી શકો છો ફોર your data. હા, ડેસ્કટોપ ઉપર જો તમે કોઈ ડેટા સેવ કર્યો હશે તો એ પરમેનન્ટ ડિલીટ થઈ જશે. ડેસ્કટોપ ઉપર કોઈ ફાઇલ હશે તો એ પરમેનન્ટ જતી રહેશે, કારણ કે ડેસ્કટોપનું કનેક્શન સીધું સી ડ્રાઈવ જોડે હોય છે, એટલે એના કારણે તમારો એ ડેટા જશે. પણ જો તમારી બીજી કોઈ ડ્રાઈવમાં ડેટા હોય, D drive, E drive, C drive, pen ડ્રાઈવમાં પણ તમારો ડેટા હોય, હાર્ડ ડિસ્કમાં ડેટા હોય, તો બિનદાસ ફોર્મેટ કરી દો. કારણ કે જેવું તમે ફોર્મેટ કરશો એટલે એ ડ્રાઈવર માંગશે, ડ્રાઈવર માંગશે એટલે ઇન્ટરનેટ કનેક્શનથી સીધા ઓટો ડ્રાઈવર ડિલિવર થઈ જશે અને પછી એક વખત ઇન્સ્ટોલ થઈ ગયા પછી તમે એને સ્મૂથલી યુઝ કરી શકશો.
બસ, તો આ તો આજની આપણી ચર્ચા અને તમારે કોઈ ટોપિક ઉપર ચર્ચા સૂચવવી હોય કે આ ટોપિક ઉપર ચર્ચા કરો, અથવા તો તમને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મારા અને વિરલભાઈના નીચે આપેલા નંબર ઉપર તમે જાણ કરી શકો છો. આવતા હપ્તે વધુ એક ટોપિક અને વધુ એક પ્રશ્ન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ વિરલભાઈ, નમસ્કાર.